શું કે ભાઈબંધ, ગુડ આફ્ટરનૂન. આપણે ભાઈ સવારે અને સાંજે મળી લીધું છે, હવે આપણે બપોરે મળવાની શરૂઆત કરી છે. ભાઈ આપણે અત્યારે હાલ હાજર છીએ એસડી મોટર લેન્ડ એટલે કે મારી ઓફિસે. અને મારા ભાઈઓએ ભાઈ જૂના શેપની I twenty બહુ ફેરવીને થાકી ગયા હોય તો તમારો ભાઈ તમારા માટે નવા શેપની I twenty જબરજસ્ત કન્ડિશનની અંદર લઈને આવી ગયો છે. તો ભાઈઓ ગાડી જોવાની શરૂઆત કરી દઈશું આપણે. અને ગાડી જોવાની શરૂઆત કરીએ એની પહેલાં બે લાઈનો તમારા માટે થઈ જાય છે દર વખતની જેમ, તો સાંભળી લેજો થોડું ધ્યાનથી. હિચકી મુજે બાર બાર આ રહી હૈ, હિચકી મુજે બાર બાર આ રહી હૈ, લગતા હૈ મેરી માં ચાય બના રહી હૈ. મળીએ ત્યારે મારા ભાઈઓ સીધા ગાડી જોડે પહોંચી ગયા છીએ ભાઈ. ગાડી જોડે બે હજાર એકવીસના મોડલની નવા શેપની I twenty તમને દેખાઈ રહી છે ભાઈ. શરૂઆત કરશું નંબર પ્લેટથી, તો આઠ ને પાંચ તેર ને નવ ને પાંચ ચૌદ, તેર દુ છવ્વીસ ને સત્યાવીસનું જબરજસ્ત ટોટલ થાય છે ભાઈ. ગાડી કોઈ બી જગ્યાએ ટચિંગ વચિંગ છે નહીં ભાઈ, ગાડી બહુ જ મસ્ત કન્ડિશનની અંદર છે ભાઈ. તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી મેકવિલ મળવા જઈ રહ્યા છે. મેકવિલના ટાયરોની કન્ડિશન બી બહુ જ મસ્ત દેખાઈ રહી છે. તમને લાઇટ મળી જશે ભાઈ સાઈડ મિરરની અંદર. આ હા હા હા, ગાડીની કન્ડિશન સુપર્બ છે ભાઈ, સુપર્બ કન્ડિશન. મેકવિલ બી ભાઈ સ્ટારવાળા છે, બહુ જ મસ્ત મેકવિલ છે. લાઇટોની કન્ડિશન પાછળથી કંઈક નવા શેપની અંદર આવી જોવા મળે છે ભાઈ. સ્પોર્ટ વેરિયન્ટ છે ગાડીનું, ખરેખર બહુ જોરદાર કન્ડિશનની અંદર ગાડી દેખાઈ રહી છે. અહીંયા તમને એક રિવર્સ કેમેરો બી મળી જવાનો છે. ગાડીની કન્ડિશન એકદમ લાજવાબ લાગી રહી છે ભાઈ. ઉપર માછલીવાળું એન્ટીના લાગેલું છે, થોડું નજીકથી જોઈ લઈએ. વાહ હા હા, જબરજસ્ત કન્ડિશનની અંદર I twenty આપણને અત્યારે હાલ જોઈ રહ્યા છે ભાઈ. દર વખતની જેમ આપણે ચાર બાજુ પ્રદક્ષિણા કરશું ગાડીની અને પછી આપણે ગાડીની અંદર જોવા માટે જઈશું. અંદરનું ઇન્ટિરિયર તો લાજવાબ છે ભાઈ. આના ફોગલેમ્પ કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી જબરજસ્ત દેખાઈ રહ્યા છે. લાઇટોની કન્ડિશન બી જોરદાર છે અને હુન્ડાઈ લખેલું તો આ હા નવી ગ્રીલ સાથે જબરજસ્ત દેખાઈ રહ્યું છે ભાઈ. તો હવે આપણે જઈશું ગાડીની અંદર અને ગાડીની અંદર જઈને એનું ઇન્ટિરિયર ચેકઆઉટ કરશું. એની પહેલાં દર વખતની જેમ ચાવીના દર્શન કરી લઈએ. તો ચાવી અત્યારે હાલ આપણને કંઈક આ કન્ડિશનમાં દેખાઈ રહી છે. હાય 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 હાય, દરવાજા ખુલી જશે આપણા માટે ભાઈઓ. દરવાજા ખુલી ગયા છે. દરવાજાની ટ્રીમોની કન્ડિશન બહુ જ મસ્ત દેખાઈ રહી છે. દરવાજાની વાત કરીએ તો ભાઈ ચાર પાવર વિન્ડોના બટન તમને અહીંયા મળી જશે, સેન્ટ્રલ લોક માટે બટન મળી જશે અને મિરર એડજસ્ટેબલ કરવા માટે મળી જશે. ભાઈ દરવાજા ખોલવાના હેન્ડલ કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી નવા શેપની આઈ ટ્વેન્ટીની અંદર જબરજસ્ત આવી રહ્યા છે. તમે તમારી આંખોએ જોઈ શકો છો, બહુ જ મસ્ત લાગી રહી છે ભાઈ. હવે ચર્ચા કરીશું ઇન્ટિરિયરની. હા હા, ઇન્ટિરિયર તો જોરદાર લાગી રહ્યું ભાઈ. સીટ કવર આઈ ટ્વેન્ટીના કંપની ફિટેડ છે ભાઈ, જબરજસ્ત લાગે છે. લેધરની અંદર સીટ કવર છે, ફાટેલા તૂટેલા છે નહીં અને કન્ડિશન ખરેખર બહુ સારી છે. ઇન્ટિરિયરની ચર્ચા આપણે કરીશું.
ગાડીનું ઇન્ટિરિયર અત્યારે હાલ કંઈક આપણને આ રીતે જોવા માટે મળી રહ્યું છે. નવા શેપનું ઇન્ટિરિયર ખરેખર બહુ જ મસ્ત લાગી રહ્યું છે. સ્ટેરિંગની ગ્રીપ પકડવા માટેનું હેન્ડલ, સ્ટેરિંગ ઉપર તમને કંટ્રોલ મળી જશે. આ બાજુ બી બીજા કંટ્રોલ એક્સ્ટ્રા ઓર્ડિનરી મળવાના છે. ડિસ્પ્લે કંઈક અત્યારે હાલ આપણને આવી દેખાઈ રહી છે. હવે આપણે બેસીશું ગાડીની અંદર અને ચાલુ કરીશું ભાઈ ગાડી અને દર્શન કરીશું મીટરના, કે ભાઈ મીટર આપણને આમાં કેવું મળવા જઈ રહ્યું છે. ભાઈ, અડધા સેલે ગાડી ચાલુ છે, પેટ્રોલની અંદર ગાડી છે. ગાડીના કિલોમીટર છાસઠ હજાર નવસો ત્યાસી બતાવી રહ્યા છે. એકદમ ફૂલ્લી ડિજિટલ મીટર છે ભાઈ. આની અંદર ડિજિટલ જ ચાકુ એલસીડી વાળું મીટર છે. બહુ જ મસ્ત લાગે છે ભાઈ. નાઇટ વ્યૂની અંદર ખરેખર આ મીટર બહુ જોરદાર કન્ડિશનની અંદર દેખાય છે. ડિસ્પ્લે તમને કંઈક આવી જોવા માટે મળી રહી છે ભાઈ. રિવર્સ મારીએ તો કેમેરો બી તમને આની અંદર ચાલુ એકદમ દેખાઈ રહ્યો છે. હાય હાય, ચાલુ છે ભાઈ, કેમેરો બી આની અંદર કમ્પ્લીટ. ગાડી આગળ જશે તો બી પાછળનો વ્યૂ તમારે જોવો હોય તો તમે કેમેરાની અંદર જોઈ શકો છો. સિસ્ટમો તો ભાઈ સુસજ્જ સિસ્ટમોથી ગાડી બનાવેલી છે ભાઈ. પાંચ ગેર મળી જવાના છે તમને. યુએસબી માટે પોર્ટ અહીંયા મળશે, બાર વોલ્ટનું ચાર્જિંગ માટે અહીંયા મળી જશે. એસી માટે તમને આ રીતે બટન અહીંયા મળવાના છે. લાકડા તોડ કન્ડિશનની અંદર એસી ચાલુ છે અને ગ્રીલની અંદર જ એસી આપેલું છે. ખરેખર બહુ જ મસ્ત લાગી રહ્યું છે. આનું જે કોમ્બિનેશન છે ને, આટલા પાર્ટનું કોમ્બિનેશન બહુ ખરેખર જોરદાર બનાવેલું છે ગાડીની અંદર. ઉપર તમને ચશ્મા મૂકવા માટે અહીંયા એક બટન મળી જવાનું છે. ગાડીના ભાઈ ટોપની ચર્ચા કરીએ તો ગાડીનું ટોપ કંઈક જબરજસ્ત કન્ડિશનની અંદર દેખાઈ રહ્યું છે. કોઈ બી જગ્યાએ ફાટેલું તૂટેલું છે ને ભાઈ. સીટોની કન્ડિશનો બી જોરદાર છે ભાઈ. પાછળની સીટો બી ખતરનાક દેખાઈ રહી છે આપણને. હવે આપણે જઈશું પાછળ. આનું ઇન્ટિરિયર આપણે ચેકઆઉટ કરી લીધું છે. ઇન્ટિરિયર ચેકઆઉટ કર્યા બાદ આપણે આની ડેકીના દર્શન કરીશું. ડેકીના દર્શન કરવા જતાં પહેલાં પાછળથી એકવાર સીટોના દર્શન કરી લઈએ ભાઈ. સીટોમાં શું જોવા મળે છે? સીટો ભાઈ બહુ મસ્ત સોફા છે બેસવાની. ખરેખર અહીંયા ફૂટ રેસ્ટ જે છે ને એ બહુ જ વધારે પડતો આપેલો છે. પાછળથી તમને કોઈ બી જાતની અગવડ પડશે નહીં ભાઈ ટ્વેન્ટીની અંદર. અહીંયા પાછળ તમને એક એક્સ્ટ્રા ઓર્ડિનરી એસી મળી જવાનું છે. બાર વોલ્ટનું ચાર્જર બી અહીંયા તમને મળી જવાનું છે. પાછળના હેન્ડલ બી આ જ રીતે આપેલા છે. પાછળ બી પાવર વિન્ડો મળી જશે તમને. સ્પોર્ટ વેરિયન્ટની અંદર ગાડી છે ભાઈ I twenty હુન્ડાઈની. ડેકીના દર્શન કરીએ તો ડેકીની અંદર ભાઈ ચાર માણસનો સામાન આરામથી આવી જાય એટલી સ્પેસ આપેલી છે. તમારે બિંદાસ ભાઈ ગાડીની અંદર છે ને ચાર જણનો સામાન ભરવાનો. ચોમાસાની સિઝન આવી રહી છે અને મોજ કાપવા નીકળી જવાનું. હવે દર્શન કરીશું બોનેટના ભાઈ આપણે. તો બોનેટ ખોલી દઈએ અને પહોંચી જઈએ સીધા બોનેટે. એન્જિન ભાઈ પડીકા પેક છે, કોઈ બી જગ્યાએ ખુલેલું બુલેલું છે નહીં. બોનેટ બોનેટ બધું જ ઓરિજિનલ છે ગાડીનું, બધી જ વસ્તુ ઓરિજિનલ. બેટરી બેટરીની કન્ડિશન બી એકદમ ઓકે છે. એન્જિન કોઈ બી જગ્યાએ ખુલેલું નહીં. કંપની ફિટેડ એન્જિનમાં મળી જવાની છે. ચાર સિલિન્ડરવાળી ગાડી છે. પિકઅપ, પરફોર્મન્સ અને એવરેજ કમ્પ્લીટ આપે છે ભાઈ. ભાવતાલની ચર્ચા અને બીજી નોર્મલ ડિટેલની ચર્ચા કરવા આવી જઈએ તમારી સામે.
બે હજાર ને એકવીસના મોડલની વન ઓનર પેટ્રોલમાં સ્પોર્ટ વેરિયન્ટવાળી ગાડી આપણે અત્યારે હાલ જોઈ છે ભાઈ, I twenty. હવે કિલોમીટરની ચર્ચા કરી લઈએ તો છાસઠ હજારના નવસો આજુબાજુ કિલોમીટર ફરેલા છે. ગાડીનો ઇન્સ્યોરન્સ ચાલુ છે. ગાડી આખી ઓરિજિનલ ને એન્જિન કંપની ફિટેડ સાથે એકદમ ઓરિજિનલ ગાડી પડેલી છે ભાઈ. લોન બોનની સુવિધા ગાડી પર ફૂલ્લી અવેલેબલ છે, એટલે ટેન્શન લેવાનું નહીં મારા ભાઈ. લોન પૂરેપૂરી નહીં થાય પણ થોડી ઘણી આગી પાછી લોન તો થઈ જ જશે તમારી. હવે ભાવતાલની ફાઇનલી ચર્ચા કરી લઈએ તો ભાવતાલમાં ફાઇનલી સાત લાખના અગિયાર હજારમાં ગાડી આપી દેવાની છે. વહેલા તે પહેલાંના ધોરણે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે, ફોન કરીને માહિતી મેળવી લેવાની. મળીએ ત્યારે નવા વિડીયોમાં. Thank you.